ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY
માથ્થીના ગ્રંથમાંથી પાઠ, અધ્યાય છઠ્ઠો, કડી 7થી 15. વળી તમે પ્રાર્થના કરવા બેસો ત્યારે વિધર્મીઓની પેઠે નિરર્થક લપલપાટ કરશો નહીં. તે લોકો એમ માને છે કે બહુ લપલપાટ કરવાથી ઈશ્વર તેમની વાત કાને ધરશે. પણ તમે તેમને પગલે ચાલશો નહીં, કારણ તમારા માંગ્યા પહેલા જ તમારા પિતાને ખબર છે કે તમારે શાની જરૂર છે. માટે તમારે આમ પ્રાર્થના કરવી: હે અમારા પરમપિતા, તમારા નામનો મહિમા થાઓ, તમારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. આજે અમને અમારો રોજનો રોટલો આપો અને જેમ અમારા અપરાધીઓને માફી આપી છે તેમ તમે અમારા અપરાધોની માફી આપો. અમને પ્રલોભનમાં પડવા દેશો નહીં, પણ અમને અનિષ્ટથી બચાવો. જો તમે બીજાઓના અપરાધ ક્ષમા કરશો તો તમારા પરમપિતા તમારા અપરાધ પણ ક્ષમા કરશે. પણ જો તમે બીજાઓના અપરાધ ક્ષમા નહીં કરો તો તમારા પિતા તમારા અપરાધ પણ ક્ષમા નહીં કરે. આ પ્રભુની વાણી છે.
આ શુભ સંદેશમાં હે અમારા બાપની પ્રાર્થના જે બોલવામાં આવી છે તે પ્રમાણે હે અમારા બાપની પ્રાર્થના તો જીવન જીવવાની રીત છે. અને બીજી વસ્તુ કે આપણે ક્ષમા તો કરીએ કરીએ તો જ ઈશ્વર ક્ષમા કરે તે એમ માનવું ખોટી વસ્તુ છે. ઈશ્વરની ક્ષમા બિનશરતી છે અને આપણે સહુ હે અમારા બાપની પ્રાર્થના મુજબ જીવન જીવવા પ્રયત્ન કરીએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.